નમસ્કાર, GSTVમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરીએ. એક મહત્વના સમાચાર મુંબઈથી મળી રહ્યા છે. મુંબઈમાં મીરા રોડ પર આવેલી છાપરિયા ભૈરવ જ્વેલર્સના માલિક સાથે છેતરપિંડીની ગજબની ઘટના બની છે. આ જ્વેલર્સના દુકાન માલિકની મકાનની બાજુમાં રહેતી એક મહિલા થોડા દિવસ પહેલા પૈસાની જરૂર હોવાથી દાગીના વેચવા આવી હતી, જેથી જ્વેલર્સ માલિક મહેન્દ્રભાઈએ તમામ પ્રક્રિયા પૂરી કરીને દાગીના ખરીદીને ઓનલાઈન પૈસા ચૂકવે છે. તમામ વ્યવહાર દુકાનમાંના સીસીટીવી કેમેરામાં ઝડપાયા છે. દુકાનદાર પોલીસ કરીને પોલિશ કરીને દાગીના મૂકવા માટે જતો હોય ત્યારે જ દાગીના વેચનાર મહિલાની સાસુ અને જેઠાણી દુકાનમાં આવીને તેમના ઘરમાંથી દાગીના ચોર્યા હોવાનો આરોપ લગાવે છે. બંને મહિલા સોનાનો હાર ઉપાડીને દુકાનમાંથી ભાગવાનો પ્રયાસ પણ કરે છે. આ બધાની વચ્ચે મીરા રોડ સ્થિત કાણકિયા પોલીસ સ્ટેશનના પીઆઈ તેમની ટીમ સાથે આવે છે અને મહિલાઓની હાજરીમાં દુકાનમાં તપાસ કરી ચાર કલાક બાદ બસો સત્યાવીસ ગ્રામ સોનું જપ્ત કરીને ચાલ્યા જાય છે. આ અંગે દુકાનદાર મહેન્દ્રભાઈએ પોલીસ પર ગંભીર આરોપ લગાવ્યા છે. તેમણે જણાવ્યું કે પોલીસ કોઈપણ પ્રકારના સર્ચ વોરંટ વગર આવી અને પંચનામું કર્યા વગર બસો સત્યાવીસ ગ્રામ સોનું લઈને જતી રહી હતી. પોલીસે સોનું જપ્ત કર્યું તેની કોઈ પહોંચ પણ મને આપી નથી. આ અંગે વેપારીએ ન્યાય માટે કોર્ટમાં પણ અપીલ કરી છે.
दो सौ सत्ताईस ग्राम तो सोना गया और दस लाख मैंने कैश दिया।
जो शेख परिवार को दिया।
हाँ, जो कि एक सौ चौरासी ग्राम की जगह दो सौ सत्ताईस ग्राम सोना लेके गए और प्लस दस लाख जो मैं, मैंने जो सोना खरीदा वो दिया वो अलग।
हम्म।
दो सौ सत्ताईस ग्राम लेके गए टोटल।
अच्छा, तो वो सोना लेके गए तभी उन्होंने कुछ सील किया था, पंचनामा या कुछ नहीं किया
नहीं, इधर सील नहीं किया, नहीं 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 कुछ नहीं किया। उधर उधर जाके मेरे को उसका वो लिख के दिया, पंचनामा उधर जाके किया,
पुलिस स्टेशन में, यहाँ से सील नहीं किया।
यहाँ से सील नहीं किया।
તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા સતીશ સોની. સતીશ, જણાવશો કે જે આમાં પોલીસ પર પોલીસની કામગીરી પર જે સવાલો ઉઠી રહ્યા છે, પોલીસે બસો સત્યાવીસ જે સોનું જે જપ્ત કર્યું છે તે સિવાય કોઈ કાર્યવાહી પોલીસે જોવા મળે છે આપને?
ભદ્રેશ, ખાસ કરીને મીરા ભાઈંદર અને વસઈ વિરારમાં પોલીસની આ એક જાતની પ્રેક્ટિસ થઈ ગઈ છે. કોઈ પણ જ્વેલર્સમાં જાય અને તમે ચોરીનું સોનું ખરીદ્યું છે તેમ કહી તેમની પાસે દબડાવી અને એક્સટોર્શન પણ કરે છે અને સોનું પણ જપ્ત કરે છે. સાથે સાથે તેઓ ડમી ફરિયાદી પણ ઘણીવાર ઊભા કરે છે. આવી જ રીતે આ મૂળ ભાઈંદરમાં રહેતા પરંતુ મીરા રોડમાં જ્વેલર્સની દુકાન ધરાવતા મહેન્દ્ર લોઢા ભોગ બન્યા છે. આ જે મહિલા હતી તેની સાસુએ આ મહિલા વિરુદ્ધ પોલીસમાં નામ પૂરતી ખાલી એનસી લખાવી હતી અને આ મહિલાએ ધીરે ધીરે કરી એકસો એસી ગ્રામ સોનું વેચ્યું હતું, જેને દુકાનદારે કન્સેન્ટ ફોર્મ પર એના આધાર કાર્ડ, પેન કાર્ડ અને એફિડેવિટ કરાવી સહી કરાવી હતી કે આ મારું સોનું છે અને હું મારી મરજીથી વેચી રહ્યું છું. દુકાનદારની ભૂલ એટલી જ થઈ કે મહિલા પાસે બિલ નહોતું અને ઓળખીતી બાજુમાં હતી ને વ્યવહાર કરતી હતી એટલે બિલ ન લીધું અને વેચવા માટે મૂક્યું. ત્યારબાદ તેની સાસુ અને દેરાણી અને એનો પતિ મળીને આવે છે અને આ કોન્સ્પરન્સી કરે છે. સાથે પોલીસની મિલીભગત હોય તેવું સ્પષ્ટ જણાય છે.
કોઈ પણ પોલીસ સર્ચ વોરંટ વગર અને જે ફરિયાદી છે તેની સાથે એ જ્વેલર્સની દુકાનમાં દાખલ ન થઈ શકે. દુકાનદારના કહ્યા પ્રમાણે તેમની તેની તિજોરી પણ અંદરથી બહાર કઢાવી અને ચાર કલાક સુધી સર્ચ કરી અને બસો સત્યાવીસ ગ્રામ સોનું લઈ ગયા. એકસો એસી ની સામે બસો સત્યાવીસ ગ્રામ સોનું ગયું, સાડા નવ લાખ રૂપિયા ગયા, ઉપરથી પંદર લાખ રૂપિયાનું સોનું અને પોલીસે પણ લાખો રૂપિયાની ઉગાહી કરી હોવાનું જાણવા મળ્યું છે. હવે વધુ તપાસ માટે આ મામલો મીરા ભાઈંદર જ્વેલર્સ એસોસિએશનના પ્રમુખ ભંવરભાઈ મહેતાએ એસીપી, ડીસીપી અને ગૃહમંત્રી સુધી પહોંચાડ્યું છે. તેથી તપાસ ચાલુ છે અને જે અધિકારી ત્યાં આવ્યા હતા તેઓ હાલમાં રજા પર ઉતરી ગયા છે.
સતીશ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.